કોડીનાર અડવી ગામે સમસ્ત ગ્રામજનોના સહયોગથી મહાકાળી માતાજીનું ભવ્ય મંદિર નિર્માણ પામ્યું છે. તારીખ 29/4થી આ મંદિરમાં બિરાજનાર દેવમૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ થયો છે. પ્રથમ દિવસે મૂર્તિઓની નગરયાત્રા યોજાઈ હતી. મહાકાળી માતાજી, હનુમાનજી, કાલભૈરવ સાથે મહાકાળી માતાના ઉપાસક રામકૃષ્ણ પરમહંસની મૂર્તિ આ દેવનગર યાત્રામાં સામેલ હતી. નગરયાત્રા બાદ આ તમામ મૂર્તિઓએ મંદિર પટાંગણમાં રાખવામાં આવી હતી, જ્યાં શાસ્ત્રી ચેતનભાઈ જાની અને હિતેશભાઈ ભટ્ટ દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી પ્રાણ પ્રતિષ્ઠા વિધિનો પ્રારંભ કર્યો છે. તારીખ 1 મેના રોજ મહાઆરતી બાદ મંદિર લોકદર્શન માટે ખુલ્લું મુકાશે. અડવી ગામ પ્રાણ પ્રતિષ્ઠા કમિટી અને સમસ્ત ગામ લોકોના સહયોગથી ત્રણેય દિવસ અડવી ગામ ખાતે સમસ્ત સમૂહ પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમને સફળ બનાવવા અડવી ગામના વડીલો, અગ્રણીઓ, ગ્રામજનો અને યુવાનો જહેમત ઉઠાવી રહ્યા છે.